યદૃચ્છયા સોપપન્नं સ્વર્ગદ્વારમપાવૃતम्। સુખિનઃ ક્ષત્રિયાઃ પાર્થ લભન્તે યુદ્ધમીદૃશમ્। હે પાર્થ, જે ક્ષત્રિયોને માટે સ્વર્ગલોકના પ્રવેશદ્વારો ઉઘાડનાર યુદ્ધના આવા અવસરો અનાયાસે પ્રાપ્ત થાય છે, તેઓ ખરેખર ધન્ય છે. સર્વોપરી જગદ્ગુરુ તરીકે ભગવાન કૃષ્ણ અર્જુનના વલણની નિંદા કરે છે, કારણ કે અર્જુને કહેલું, "આ યુદ્ધ કરવામાં મને કોઈ કલ્યાણ દેખાતું નથી. આનાથી તો ચિરકાળ સુધી નરકવાસ મળશે.” અર્જુન દ્વારા વચનો કેવળ અજ્ઞાનવશ કહેવાયાં હતાં. પોતાના સ્વધર્મ-પાલનમાં તે અહિંસક બનવા માગતો હતો. એક ક્ષત્રિય માટે યુદ્ધક્ષેત્રમાં ઉપસ્થિત રહેવું અને અહિંસક થવું, એ તો મૂર્ખાનું તત્ત્વજ્ઞાન છે. વ્યાસદેવના પિતા મહર્ષિ પરાશરે ઘડેલી પરાશર સ્મૃતિમાં કહ્યું છે: ક્ષત્રિયો હિ પ્રજા રક્ષન્ શસ્ત્રપાણિઃ પ્રદણ્ડયન્। નિર્જિત્ય પરસૈન્યાદિ ક્ષિતિં ધર્મેણ પાલયેત્। પ્રજાનું બધી આપત્તિઓમાંથી રક્ષણ કરવું એ ક્ષત્રિયનો ધર્મ છે અને એ જ કારણસર કાયદો તથા વ્યવસ્થા જાળવવા માટે તેને ઉચિત પ્રસંગે હિંસા કરવી પડે છે. તેથી તેણે શત્રુ રાજાઓના સૈન્યોને જીતવા જોઈએ અને એ રીતે ધર્મપૂર્વક પૃથ્વી પર રાજ્ય કરવું જોઈએ. બધી બાજુએથી વિચાર કરવામાં આવે તો અર્જુન માટે યુદ્ધથી વિમુખ થવાનું કોઈ કારણ ન હતું. જો તે શત્રુઓને જીતશે તો રાજ્યનું સુખ ભોગવશે અને જો તે યુદ્ધક્ષેત્રમાં વીરગતિ પામશે તો સ્વર્ગલોક પામશે, કે જેના દ્વાર તેને માટે ખુલ્લા જ હતા. કોઈ પણ સ્થિતિમાં યુદ્ધ તેને માટે હિતાવહ થશે.
Shri Ram, Shri Ram.